17મી એપ્રિલે વડાપ્રધાન મોદી બોટાદમાં સૌની યોજના લિંક 2ના ફેઝ 1નું લોકાર્પણ કરશે. ફેઝ 2નો શુભારંભ કરવામાં આવશે. સરકારનો દાવો છે કે સૌની યોજનાથી લાખો એકર જમીનને પિયતનો લાભ મળશે. ત્યારે આવો જોઈએ, સૌની યોજના લિંક 2ના ફેઝ 1ના કયા જિલ્લાના ડેમમાં પાણી ભરવામાં આવશે.
સૌરાષ્ટ્ર વિસ્તારમાં નર્મદાનું નીર 1 મિલિયન એકર ફીટ પાણી હયાત ડેમો સુધી પહોંચાડવા માટે સૌની યોજના અંતર્ગત લિંક 1, લિંક 2, લિંક 3 અને લિંક 4ના રૂપિયા 10,861 કરોડના કામોને વહીવટી મંજૂરી આપવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્રના કુલ 115 હયાત યોજનાઓમાં નર્મદાના નીર ભરી તેનાથી કુલ 10,22,592 એકર જમીનમાં પિયતનો લાભ મળે તેવું આયોજન કરવામાં આવ્યું છે. લિંક 2 લીંબડી ભોગાવો 2થી રાયડીની મેઇન પાઇપલાઇન તથા ફીડર પાઇપલાઇનથી કુલ લંબાઈ આશરે 232.5 કિલોમીટર છે. આ લિંકમાં હયાત 17 ડેમના જળાશયમાં નર્મદાના નીર પહોંચશે. આ યોજના અંતર્ગત બોટાદ જિલ્લાના ભીમડાદ, માલપરા અને કાળુભાર એમ કુલ ત્રણ જળાશયોમાં પાણી ભરવામાં આવશે. ભીમડાદ ડેમમાં પાણી ભરાવાથી બોટાદ જિલ્લાના 3001 એકર વિસ્તારને સિંચાઈનો લાભ મળશે. ભાવનગર જિલ્લાના રંઘોળા, રજાવડ, ખારો, શેત્રુંજી, હણોલ, બગડ, નિકોલ, બંધારા, રોજકી, માલણ અને માલણટી એમ મળી કુલ 10 જળાશયો નર્મદાના નીરથી છલકાશે. તો અમરેલી જિલ્લાના સુરજવડી, ધાતરવડી 1, ધાતરવડી 2 અને રાયડી એમ કુલ ચાર જળાશયોમાં નર્મદાના નીર ભરવામાં આવશે. સૌની યોજનાની લિંક 2 પાઇપલાઇન યોજના માટે રૂપિયા 3229 કરોડની વહીવટી મંજૂરી આપવામાં આવી છે તથા આ પાઇપલાઇનની કામગીરી નવ અલગ અલગ પેકેજોમાં હાથ ધરવામાં આવશે, જે પૈકી પ્રથમ તબક્કાના પેકેજ 1થી 3 માટે રૂપિયા 1313 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. સૌની યોજના હેઠળની લિંક 2ના ફેઝ 1ના પેકેજ 1માં 14.54 કિલોમીટર, પેકેજ 2માં 16.90 કિલોમીટર તથા પેકેજ 3માં 20.46 કિલોમીટર પાઇપલાઇન પાથરવાના કામો પૂર્ણ થયા છે. Bureau report, GSTV.